વચગાળાનું બજેટ બે હજાર ચોવીસમાં સરકાર પાસેથી શું અપેક્ષા રાખી શકાય? સરકાર એક ફેબ્રુઆરીના રોજ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે વચગાળાનું બજેટ રજૂ કરવા જઈ રહી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ વપરાશને વધારવા, ઉત્પાદકો અને યોગ્ય રમત ક્ષેત્ર માટે સુધારા નીતિઓનો અમલ કરવાના હેતુથી શ્રેણીબદ્ધ પગલાંની જાહેરાત કરે તેવી ધારણા છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસ માટે ભંડોળ જાહેર કરી શકે તેમ કૃષિ પર ધ્યાન કેન્દ્રિત કરી શકે છે. ભારતમાં કૃષિ અને રાજકીય અર્થવ્યવસ્થા હંમેશા હરીફાઈમાં રહી છે. ભારતના અર્થતંત્રમાં કૃષિનો હિસ્સો ઘટ્યો છે. અર્થવ્યવસ્થાને કૃષિમાંથી પૂરતા પ્રમાણમાં નોકરીઓ ઉત્પન્ન કરી નથી, જે આખરે ગરીબી તરફ દોરી જાય છે. અનુગામી સરકારે નોકરીઓનું સર્જન કરવા માટે કૃષિને પુનર્જીવિત કરવા અને અર્થતંત્રને ઔદ્યોગિક બનાવવા માટે બહુવિધ નીતિઓ લાવવાનો પ્રયાસ કર્યો છે. આમાંથી મોટાભાગની સરકાર અપેક્ષાઓ મુજબ કામ કરી શકી નથી. સરકાર ખેડૂતોની આવક બમણી કરવાની નીતિ લઈને આવી હતી. એક સમિતિની સ્થાપના કરવામાં આવી હતી, જેણે લક્ષ્ય હાંસલ કરવા માટે ચૌદ વોલ્યુમનો અહેવાલ સુપરત કર્યો હતો. સરકારે વિવિધ નીતિઓ, સુધારાઓ અને કાર્યક્રમોનો અમલ કર્યો. ડેટા એ પણ દર્શાવે છે કે કૃષિ પરિવાર દીઠ સરેરાશ માસિક આવક બે હજાર બાર તેરમાં છ હજાર ચારસો ને છવ્વીસ રૂપિયા અને બે હજાર અઢાર ઓગણીસમાં દસ હજાર બસો અઢાર રૂપિયાથી ઓગણસાઠ ટકા વધી છે. ફાઇનાન્સ મિનિસ્ટર તાજેતરના આંકડાઓ પર અપડેટ આપવાનું વિચારી શકે છે અને કૃષિમાં વધુ સુધારા માટે માર્ગ પણ તૈયાર કરી શકે છે. મેક ઇન ઇન્ડિયા પુશમાં મુખ્ય વસ્તુઓ પર કસ્ટમ ડ્યુટી વ્યૂહક્રમ સુધારી શકાય છે. કેન્દ્ર સરકાર ટેક્સટાઇલથી લઈને એન્જિનિયરિંગ માલસામાન સુધીના વિવિધ ઉત્પાદનો પર લાદવામાં આવેલી કસ્ટમ ડ્યુટી વ્યૂહક્રમના મુદ્દાને મોટાભાગે સંબોધિત કરી તેવી શક્યતા છે. ડ્યુટીનું મલખું તૈયાર થઈ શકે છે. તૈયાર માલ પરની આયાત ડ્યુટી તે તૈયાર માલના ઉત્પાદનમાં ઉપયોગમાં લેવાતા કાચા માલ પર લાદવામાં આવે છે અને તેની તુલનામાં ઓછી હોય છે. રજૂ થનાર યુનિયન બજેટમાં સાત હજાર પાંચસો કરોડ રૂપિયાના અંદાજિત પ્રોજેક્ટ ખર્ચે દિલ્હી થઈને હરિયાણા અને ઉત્તર પ્રદેશને જોડવા માટે દિલ્હી મેટ્રોના નવા કોરિડોરની જાહેરાત કરે તેવી શક્યતા પણ છે. ભારતમાં ઓટો ઉદ્યોગમાં સરકાર ઈવી પર ધ્યાન કેન્દ્રિત કરે છે. લાસ્ટ માઇલ કનેક્ટિવિટી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને નીતિ સુસંગતતા પર ધ્યાન કેન્દ્રિત કરવાથી ક્ષેત્રીય વિસ્તરણમાં ઓટો ઉદ્યોગમાં પ્રોત્સાહન મળશે. The Society of Indian Automobile Manufacture માને છે કે ઓટો સેક્ટરમાં વિશિષ્ટ જાહેરાતો થવાની શક્યતા ઓછી હોવા છતાં તે આશા રાખે છે કે હાલની નીતિઓમાં કોઈ કડક બદલાવ નથી જે ઇકોસિસ્ટમને વિક્ષેપિત કરી શકે છે. નીતિ આયોગે તાજેતરમાં બહુપરિમાણીય ગરીબ સૂચકાંક બહાર પાડ્યો છે, જે દર્શાવે છે કે ગરીબીનું પ્રમાણ બે હજાર પંદર સોળમાં પચીસ ટકાથી ઘટીને બે હજાર ઓગણીસ વીસમાં પંદર ટકા થયું છે અને આ સમયગાળામાં લગભગ તેર પોઈન્ટ પાંચ કરોડ લોકો ગરીબીમાંથી બહાર નીકળ્યા છે. જ્યારે ડેટા સૂચવે છે કે ગરીબીમાં ઘટાડો થયો છે, ત્યારે સરકારે આગામી પાંચ વર્ષ માટે એક્યાસી કરોડ લોકોને મફત અનાજ આપવાનું ચાલુ રાખ્યું છે. ફાઇનાન્સ મિનિસ્ટરનું ભાષણ ગરીબી ચર્ચા પર થોડી સ્પષ્ટતા પ્રદાન કરી શકે છે. ભાષણ બહુપ્રતીક્ષિત વપરાશ ખર્ચ અને સર્વે બહાર પાડવા તરફ દોરી શકાય છે, જે ગ્રાહક ભાવ સૂચકાંકની ગણતરીમાં કરવામાં પણ મદદ કરે છે. લોકોએ ટેક્સ રિટર્ન ફાઇલિંગ અને સંબંધિત પ્રક્રિયાઓને સરળ બનાવવા માટે ટેકનોલોજીનો ઉપયોગ કર્યો છે. આને ધ્યાનમાં રાખી બજેટ અનુપાલનની સરળતામાં સુધારો કરવા માટે પ્રક્રિયાગત પાસાઓમાં થોડો ફેરફાર લાવી શકે છે, જેમ કે વિદેશી મોબાઈલ નંબર દ્વારા ઈ વેરિફિકેશન, ભારતીય બેંક ખાતાઓ વિના કર ચૂકવણી, વિદેશી બેંક ખાતાઓમાં ટેક્સ રિફંડ સરળીકરણ, એનઆરઆઈ વિક્રેતા પાસેથી સ્થાવર મિલકત ખરીદતી વખતે ટીડીએસ પ્રક્રિયાઓ, વાર્ષિક માહિતી સારાંશમાં વધારાની માહિતી. અસ્થિર શેરબજારો અને સામાન્ય ચૂંટણીઓની પૃષ્ઠભૂમિ સામે આગામી વચગાળાનું બજેટ બે હજાર ચોવીસ અત્યંત નોંધપાત્ર છે. યુદ્ધને કારણે ભૌગોલિક રાજકીય અનિશ્ચિતતાઓ, બ્રેન્ટ ઓઇલ સાથે ઉર્જાના ભાવમાં અસ્થિરતા પ્રતિ બેરલ ઇઠ્ઠોતેર પોઈન્ટ એકાવન ડોલર, લાલ સમુદ્રમાં જોખમો અને કેપ ઓફ ગુડ હોપ દ્વારા લાંબા વેપાર માર્ગોનો ઉપયોગ અને કન્સાઇનમેન્ટમાં સંકળાયેલા ફેબ્રુઆરીમાં યુએસ ફેડ રિઝર્વની જાહેરાતમાં અનિશ્ચિતતા, વર્તમાન મેક્રોઇકોનોમિક અનિશ્ચિતતાઓ અને શેરબજારની અસ્થિરતા તરફ દોરી ગયેલા મુખ્ય પરિબળો છે. તેથી નિર્ણાયક પ્રશ્ન એ છે કે રોકાણકારોનો વિશ્વાસ કેવી રીતે વધારવો અને બે હજાર ચોવીસની સામાન્ય ચૂંટણીમાં મતદારોને કઈ રીતે આકર્ષિત કરવા. ઓછી નોકરીની તકો, ભય, નવા ડિજિટલ નાણાકીય માળખાના જોખમો વાસ્તવિક છે અને ટૂંક સમયમાં ભારતને બહુપક્ષીય નિયમનકારી માળખાને લગતી આ ચર્ચાઓમાં યોગદાન આપવું પડ્યું છે. ચૂંટણીનું વર્ષ ફાઇનાન્સ મિનિસ્ટર માટે હંમેશા એક પડકાર હોય છે, જેને મતદારોની અપેક્ષા સાથે મુખ્ય આર્થિક પ્રાથમિકતાને સંતુલન કરવાની જરૂર હોય છે, જે બાબતો ભાગ્યે જ એકરૂપ થાય છે. એવા કેટલાક ક્ષેત્રો છે જ્યાં નીતિ અને કર કાયદાને વિકાસ અને સ્પર્ધાત્મકતાને પ્રોત્સાહન આપવા માટે તર્કસંગત બનાવી શકાય છે. ગ્રીન એનર્જી પર ભાર મૂકવાની અને નીતિ દ્વારા પ્રમોટ કરવાની જરૂર પડશે, જેથી ગતિ જળવાઈ રહે છે. સરકાર સૌર અને પવન ઉર્જા સાથે આશાસ્પદ શરૂઆત કરી છે, જે બંનેને હજુ પણ વધુ સદ્ધરતા પ્રાપ્ત કરવાની જરૂર છે. સરકારે સૌર સેલ અને ઘટકો પર કસ્ટમ ડ્યુટી અને જીએસટી ઘટાડા પર ફરીથી વિચાર કરવાની જરૂર છે. ઉદ્યોગો માટે ગ્રીન હાઇડ્રોજન ખરીદીની રજૂઆત અને ઇલેક્ટ્રોલાઇઝર ઉત્પાદન માટે જીએસટી દરમાં ઘટાડો ગ્રીન હાઇડ્રોજન ઉત્પાદનમાં વધારો કરવાના ઉદ્દેશ્ય સાથે નાણાકીય પ્રોત્સાહનો આ મહત્વપૂર્ણ ઉર્જા વિકલ્પને જોર આપશે. મિત્રો, આ અમારું એનાલિસિસ અને ડેટા રિસર્ચ છે. આવતા બજેટમાં સરકાર આ મુદ્દા રજૂ કરી શકે છે.